વડોદરાની ગોલ્ડન ચોકડી નજીક ગેસ લાઇનમાં ભંગાણ થયું. ડ્રેનેજની કામગીરી સમયે ગેસ લાઇનમાં ભંગાણ થયું. ગેસ લાઇનમાં ભંગાણથી વડોદરા ગેસ લિમિટેડના અધિકારી દોડતા થયા. સાંજે 7 વાગ્યા સુધીમાં સમારકામની કામગીરી પૂર્ણ થવાનો દાવો કરવામાં આવ્યો. સાંજે ગેસ પુરવઠો પૂર્વવત થઈ જવાનો ગેસ કંપનીએ દાવો કર્યો છે.
દરજીપુરા ગામથી લઈને એપીએસ સુધીની અમારી ગ્રેવિટી લાઇનની કામગીરી છે, જેમાં હાઈવે પુશિંગનું કામગીરી અમારે બાકી હતું, જે અમે માઇક્રો ટનલિંગ પદ્ધતિથી કામગીરી કરીએ છીએ. અને અમે ઇન્વર્ટ લેવલ, અમને ખબર હતી કે અહીં લાઇન છે, ઇન્વર્ટ લેવલ મુજબ અમે કામગીરી કરતા હતા, પણ અહીં કંઈ પ્રોબ્લેમ થયું છે એવું પ્રાથમિક તબક્કે ખબર પડી છે, એટલે અત્યારે અમે ખોદીશું તો ખબર પડશે શું છે.
કામગીરી હાથ ધરેલ છે. આખી તમામ વડોદરા ગેસની team, operation maintenance, fire safety, Vadodara Municipal Corporation fire safety અને ગેલની ફાયર સેફ્ટીની ટીમ અહીંયા છે. તાત્કાલિક કામગીરી હાથ લીધેલું છે. લગભગ 2થી 2.5 કલાક થશે પાઇપ એકવાર આવી જાય એટલે કામગીરી કરતા. સાંજના 6થી 7માં પાછો ગેસ સપ્લાય શરૂ કરી શકાશે. ની કામગીરીમાં ડ્રિલિંગમાં વાગેલું છે પાઇપ પર, જેનાથી ભંગાણ થયેલું છે.